તો એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તલાલાના ધારાસભ્ય ભગવાન બરાડના સસ્પેન્સ બાબતે મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.
સુત્રાપાડા કોર્ટમાં એમને ગુનેગાર સાબિત ઠેરવવામાં આવ્યા, એમને બે વર્ષ કરતા વધુની સજા ફરવામાં આવી અને એ જ બોર્ડે ચાલુ બોર્ડ દરમિયાન એમની સજાને મોકૂફ રાખી અને ભગાભાઈને જામીન આપી ઉપલી કોર્ટમાં ન્યાય માટે થઈને મંજૂરી આપી હતી. નામદાર સેશન્સ કોર્ટે પણ ભગાભાઈની વાતને સ્વીકારી છે. એમને એમની ઉપર જે સજા ફરમાવવામાં આવી હતી એ એની ઉપર સ્ટે આપવામાં આવ્યો છે. એમણે એમને જે ગુનો સાબિત થયો હતો એના ઉપર સ્ટે આપવામાં આવ્યો છે અને એમને પણ કાયમી જામીન આપવામાં આવ્યા છે. ત્યારે પહેલી તારીખનો બનાવ, બીજી, ત્રીજી, ચોથી એ રજા હોવા છતાં રજાના દિવસોમાં વિધાનસભા કાર્યાલયે કામ કરી અને રાજકીય ઈરાદ બદ ઈરાદાથી પ્રેરિત સરકારમાં બેઠેલા ઊંચા માથાઓના ઈશારે કર્મઠ કાર્યકર્તા નિષ્ઠાવાન આગેવાન ભગાભાઈ બારડને પાંચમી તારીખે અધિકારોનો દુરુપયોગ કરી અને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કોઈ પણ વ્યક્તિને ચૂંટાયેલા જાહેર કરવાનો અધિકાર ચૂંટણી પંચનો છે. કોઈ પણ વ્યક્તિને એને ડિસ્કોલિફાય કરવાનો અધિકાર પણ ચૂંટણી પંચનો છે. ત્યારે સીધી રીતે સવાલ થાય કે વિધાનસભાના માનનીય અધ્યક્ષશ્રીએ સુઓ મોટો કરી અને એમના અધિકાર ક્ષેત્રમાં નથી એવો નિર્ણય શું કામે કર્યો, કોના ઈશારે કર્યો, કોના દબાણ નીચે કર્યો? આ બાબતે નામદાર રાજ્યપાલશ્રીનું અમે રક્ષણ માંગવા આવ્યા છીએ. બીજું, જ્યારે ભગાભાઈ માથે એક મિનિટ પણ આવી સજાની અમલવારી નથી થઈ અને આજે પણ આવી સજા અમલમાં નથી અને કાયમી ધોરણે કેસનો નિકાલ ન થાય ત્યાં સુધી આ સાબિત થયેલા ગુના ઉપર સ્ટે છે, જે સજા ફરમાવી એના ઉપર સ્ટે છે, ધારાસભ્યશ્રીને કાયમી જામીન આપવામાં આવ્યા છે. ત્યારે માનનીય સ્પીકરશ્રીએ ગેરબંધારણીય રીતે કરેલો નિર્ણય એને તાત્કાલિક રદ કરવામાં આવે, ભગાભાઈનું સભ્યપદ એનું પુનઃસ્થાપન કરવામાં આવે અને જ્યાં સુધી એના એનું સભ્યપદ એનું પુનઃસ્થાપન ન થાય ત્યાં સુધી તાલાળા વિધાનસભાની પેટા ચૂંટણીને મોકૂફ રાખવામાં આવે. આ અમે બંધારણી રીતે મળેલા અધિકારોનું રક્ષણ કરવા રાજ્યના બંધારણી વડાને વિનંતી કરી છે. બંધારણી વડાએ પણ અમને સાંભળી અને ન્યાયના હિતમાં દેશનું બંધારણ, કાયદો, નિયમો અને નામદાર સુપ્રીમ કોર્ટના પ્રવર્તમાન જે કાંઈ ડાયરેક્શન છે એને ધ્યાનમાં લઈ અને ત્વરિત યોગ્ય કાર્યવાહીની ખાતરી આપી છે.
પરેશભાઈ, તલાલાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. આગામી સમયમાં એના નામાંકન પણ ભરવાની તારીખ આવી ગઈ છે.
ભારતીય જનતા પાર્ટીનો ગત વિધાનસભાની ચૂંટણીમાં સફાયો થયો. જુનાગઢ લોકસભાની અંદર એક પણ ધારાસભ્ય નથી, ત્યારે ગેરબંધારણીય રીતે સત્તાનો દુરુપયોગ કરી અને અમારા નિષ્ઠાવાન કર્મઠ કાર્યકર્તાને સસ્પેન્ડ કરી પેટા ચૂંટણીમાં ક્યાંક ભાજપે વિધાનસભામાં પગથિયું ચડવાનો નિરર્થક પ્રયાસ કર્યો છે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સત્યમેવ જયતે, આવતા દિવસોમાં ન્યાયપાલિકાની અંદર સત્યનો વિજય થશે. ભગાભાઈને પાંચ વર્ષ માટે વિધાનસભાના સભ્ય તરીકે મળેલો અધિકાર એનું રક્ષણ થશે.
હાઈકોર્ટમાં દાખલ થઈ ગઈ છે ને?
રાજ્યપાલ તરફથી ન્યાય નહીં મળે તો શું આગળ કોર્ટ કાર્યવાહી?
હા, કહી દીધું.
માનની ભગાભાઈ બારડે ન્યાયપાલિકાના પણ દરવાજા ખટખટાવ્યા છે. રાજ્યના બંધારણીય વડા તરીકે નામદાર રાજ્યપાલ શ્રી દ્વારા ત્વરિત યોગ્ય કાર્યવાહી થાય એવી અમે માગણી કરી છે. અમારા સભ્યશ્રીના અધિકારોનું રક્ષણ થાય, ચૂંટણી મોકૂફ રખાય અને એમના સભ્યપદનું પુનઃસ્થાપન થાય એ માગણીને દોહરાવી છે. જો માનની રાજ્યપાલ, અમે માનની સ્પીકરશ્રીને, ચૂંટણી પંચને, વિધાનસભા કાર્યાલયને પણ રજૂઆત કરી હતી, આજે રાજ્યપાલશ્રીને પણ રજૂઆત કરી છે. એમ છતાં જો ત્વરિત અમારા અધિકારોનું રક્ષણ નહીં થાય તો ન્યાયપાલિકાના દરવાજા ખટખટાવીને આવતા દિવસોમાં સર્વોચ્ચ ન્યાયાલય સુધી જશું. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સત્યનો વિજય થશે. ધન્યવાદ.
હાઈકોર્ટમાં દાખલ થઈ ગયું ને? હાઈકોર્ટમાં દાખલ.
તો તલાલાના જે ધારાસભ્ય છે ભગવાન બારડ, તેને સસ્પેન્ડ કરવામાં આવતા પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસના નેતાઓ રાજ્યપાલને મળવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ તેમના સસ્પેન્સને બાબતને લઈને યોગ્ય કાર્યવાહી કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે અને કોંગ્રેસની રાજ્યપાલને આ રજૂઆત કરવામાં આવી છે. અને પરેશ ધાનાણીએ જણાવ્યું કે જો યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો આગામી સમયમાં કોર્ટના દરવાજા ખટખટાવવામાં આવશે, ઉચ્ચ ન્યાયાલય સુધી આ લડત લડવામાં આવશે તેવું પણ પરેશ ધાનાણીએ જણાવ્યું.